ઉબરે મોતી માનુષ ચૂન. આટલા વર્ષો પહેલાં આપણને પાણીનું મહત્ત્વ આ દોહામાંથી સમજાય છે અને વખતો વખત આપણે જ્યારે અભ્યાસ કરતા હોઈએ ત્યારે પાઠ્યપુસ્તકની અંદર ખૂબ સામાન્ય ભાષામાં પણ બાળકને નાનપણથી જ પાણીનું મહત્ત્વ સમજાવવામાં આવે છે. પરંતુ જેમ જેમ દેશના વિકાસની સાથે અને માનવ વસ્તી જેમ જેમ વધતી જાય છે એમ એમ આપણા ભૂગર્ભ જળના જે સ્તર છે એ ઊંડાને ઊંડા જઈ રહ્યા છે, કારણ કે વધતી જરૂરિયાતોને લઈને પાણીનો ઉપયોગ પણ વધુ થઈ રહ્યો છે. જ્યાં સુધી સવાલ પાણીના ઉપયોગનો છે ત્યાં સુધી કોઈ વાંધો નથી, પરંતુ ઉપયોગની સાથે સાથે ક્યાંક ને ક્યાંક વેડફાટ પણ વધી રહ્યો છે. ભારત જેવો દેશ કે જે ભૌગોલિક રીતે અસમાન રીતે છે અને એમાં પણ જે વર્ષાનું પાણી છે, કુદરતી વરસાદમાંથી જે આપણને મીઠું પાણી પ્રાપ્ત થાય છે, એમાં પણ વિવિધતા રહેલી છે. ક્યાંક ખૂબ વરસાદ થાય છે તો ક્યાંક દુષ્કાળ જેવી સ્થિતિ હોય છે. આવામાં આખા ભારત દેશની અંદર વિવિધ સ્થળોએ રહેલા જે ભૂગર્ભ સ્તર, ભૂગર્ભ જળ છે એનું સ્તર ઊંચું લાવવું એ ખરેખર ખૂબ કપરી બાબત છે. એમાં ખૂબ ઊંડું આયોજન માગી લે છે. ભૂગર્ભ સ્તરને ઊંચા લાવવા માટે અને સાથે સાથે આખું વર્ષ આપણે સારી રીતે જળનો ઉપયોગ કરીએ, જળ સંચય અને જળ વ્યવસ્થાપન એ આજના સમયની માંગ છે. છેલ્લા 10 વર્ષની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના વિકાસ માટે અનેક ક્ષેત્રો પર ભાર મૂક્યો છે અને એ જ રીતે એમણે જળ વ્યવસ્થાપન ઉપર પણ અને ખાસ કરીને જે ભૂગર્ભ જળ સ્તર છે એ ઊંચું લાવવા માટે પણ વિશેષ ધ્યાન આપ્યું છે. વર્ષ 2019થી 25મી ડિસેમ્બરના રોજ અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે પ્રધાનમંત્રીશ્રીએ અટલ ભૂજલ યોજનાની ઘોષણા કરી. શું છે આ યોજના, કઈ રીતે એમાં કામ થઈ રહ્યું છે અને એના શું પરિણામો આવ્યા છે, એના પડકારો શું છે અને પડકારોમાંથી બહાર આવવા શું રસ્તાઓ છે, એ તમામ બાબતોની આજે ચર્ચા કરવી છે અમારા ખાસ કાર્યક્રમમાં. અને ચર્ચા કરવા માટે આજે અમારી સાથે સ્ટુડિયોમાં મહેમાન છે શ્રી પિનાકિન વ્યાસ, કે જેઓ ગુજરાત જળસંપત્તિ વિકાસ નિગમ લિમિટેડના અધિક્ષક ઇજનેર છે. પિનાકિનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત, નમસ્કાર.
નમસ્તે.
સાથે જ આજના અમારા બીજા મહેમાન છે ડૉક્ટર DK Dobariya, કે જેઓ નિવૃત્ત મદદનીશ પ્રાધ્યાપક છે વાલ્મી આણંદ ખાતે. સાહેબ, આપનું પણ સ્વાગત કરીએ છીએ, નમસ્કાર. તો આજના પ્રધાનમંત્રી વિકાસ યોજનામાં આપણે વાત કરીશું અટલ ભૂજલ યોજનાની. નામ તો સૂચવે જ છે કે આ અટલજીના નામ પરથી છે અને ભૂજલ યોજનાની વાત છે, પણ આપની પાસે આજે અમારા દર્શકોને ખાસ સમજવું છે કે આ યોજના ખરેખર શું છે, એના કયા કયા પેલા આયામો છે અને શા માટે આ યોજના લાવવાની જરૂરિયાત ઊભી થઈ. વ્યાસ સાહેબ.
અટલ ભૂજલ યોજના એ આપણા દેશ માટે ભૂગર્ભ જળને લગતી સૌથી મહત્ત્વની યોજના છે. અત્યાર સુધી ઘણી બધી યોજનાઓ થઈ, પણ ભૂગર્ભ જળ સંવર્ધનને લગતી મોટા પાયે આખા દેશ કક્ષાએ જો કોઈ યોજના હોય તો એ છે અટલ ભૂજલ યોજના. આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ અટલ ભૂજલ યોજનાની જાહેરાત કરી માનનીય આપણા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે 25 ડિસેમ્બરે 2019માં, અને 2020થી 5 વર્ષ માટે આ યોજનાનો અમલની શરૂઆત થઈ. આપણા દેશની અંદર ભૂગર્ભ જળની પરિસ્થિતિ સુધારવા માટે સરફેસ વોટર, જે ઉપરના સપાટી પરના પાણી છે, એના ઉપરના ઘણા પ્રોગ્રામો થયા અને ચાલી રહ્યા છે, પણ ભૂગર્ભ જળ સંવર્ધનમાં અને તેમાં પણ ખાસ કરીને લોકભાગીદારીની સામેલ કરીને આ એક યોજનાનું ખાસ આલેખન કરવામાં આવ્યું છે અને જે સમગ્ર દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતમાં બહુ સફળતાપૂર્વક એ યોજનાનો અમલ થયો છે. અને આ યોજનાનું મુખ્ય આશય છે કે ભૂગર્ભ જળ ઊંચા આવે, ભૂગર્ભ જળનું વ્યવસ્થાપન લોકભાગીદારીથી થાય અને લોકો પોતાના ભૂગર્ભ જળને સંવારતા થાય અને એનો વિકાસ કરતા થાય, પોતાની મેળે સ્વયંભૂ એક આખી મુવમેન્ટ ઉત્પન્ન થાય કે જે ભૂગર્ભ જળના સંચાલન માટે ભવિષ્યમાં આપણને ખૂબ આગળ લઈ જાય.
જી, સાહેબે બહુ સરસ રીતના વાત કરી કે આનો આ જે આખી યોજના છે એમાં બે મહત્ત્વની વાત હોય તો એ છે કે એક સ્વયંભૂ રીતે, એટલે લોક ભાગીદારી એ આમાં મુખ્ય છે. પરંતુ આ યોજનાનો જ્યારે અમલ કરવામાં આવે ત્યારે એ યોજનાનું એક ચોક્કસ પ્લાનિંગ કરવામાં આવે છે. તો સાહેબ, આપની પાસે જાણવા માંગીશું કે અટલ ભૂજલ યોજના એની રૂપરેખા શું છે, કઈ રીતે આ યોજના કાર્ય કરે છે?
આ યોજનાની રૂપરેખા જોઈએ તો એક બહુ સરસ વાત કરી સાહેબે કે ભાઈ ભૂગર્ભ જળને લગતી યોજના છે. રૂપરેખામાં જોઈએ તો આ એક પરિણામ આધારિત યોજના છે કે જો પરિણામ લાવવામાં આવશે તો જ તમને એની અંદરથી ફંડ આપવામાં આવશે. પછી આ યોજનાની વાત કરીએ તો ગામ લોકોને સાથે રાખીને આગળ વધારવાની વાત છે. બીજું અગત્યનું પાસું એમાં છે કે એ ગ્રામ પંચાયત યુનિટની અંદર સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિ જે નિર્ણય લેશે એ એના ગામની અંદર નક્કી કરશે કે ભાઈ કયા કામો કરવા, કઈ રીતે પાણીની માંગ ઘટાડવી, કઈ રીતે પાણીનો પુરવઠો વધારવો. આ એની રૂપરેખા છે. રૂપરેખાની બીજી અગત્યની જો વાત ખાસ કરીને કરીએ તો 6000 કરોડ રૂપિયા ભારત સરકારની વાત કરીએ તો ટોટલ જે છે આ યોજના 6000 કરોડ રૂપિયાની છે, જેની અંદર 3000 કરોડ રૂપિયા જે છે એ વિશ્વ બેંકની લોન સહાય છે અને 3000 કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપણને આપી રહી છે અને અનુદાન પેટે રાજ્ય સરકારને આપે છે. યોજનાની જો અગત્યની વાત કરીએ તો એની અંદર બોટમ ટુ ટોપ અને ટોપ ટુ બોટમ, એટલે એની અંદર ગામ લોકોના અનુભવો અને એને વણી અને એની અંદર આગળના જે કામ કરવાના આવે છે એ બધા નિર્ણયો એની અંદર એ રૂપરેખામાં લેવામાં આવી રહ્યા છે.
જી, તો જ્યારે 2019માં આ યોજના અંગે વાત કરવામાં આવી ત્યારે એક ભયસ્થાન એ હતું કે જો આવીને આવી રીતે આપણે બધા મનુષ્યો જો પાણીનો વેડફાટ કરીશું તો થોડાક જ વર્ષોની અંદર બધું ભૂગર્ભ જળ જે છે એ ખલાસ થઈ જશે, એટલે એને આરે આવી જશે. તો ભૂગર્ભ જળસ્તર ઊંચું લાવવું એ બહુ જરૂરી છે. પણ એનાથી પણ અગત્યનો સવાલ એ છે કે કેમ દિવસે ને દિવસે આ સ્તર નીચે જઈ રહ્યા છે?
બરોબર છે.
ક્યાં માનવોની ભૂલ થઈ છે? શું કહેશો આપ?
યસ યસ હા, નીચે જવાના કારણો ભૂગર્ભ જળની વાત કરીએ તો એક તો એનો બહુ વ્યાપ વધી ગયો છે. દરેક જગ્યાએ પાણી સહેલાઈથી મળતું હોય એટલે લોકો ગમે તેમ કરીને પાણી ખેંચી અને પિયત વિસ્તાર વધારી રહ્યા છે. અને એમાં પણ ખાસ જોઈએ તો ભારતની અંદર આમ જોઈએ તો જે વિશ્વની અંદર જેટલું પાણી ખેંચાય છે એનું 25% પાણી તો માત્ર ભારત દેશની અંદર ખેંચાય છે. અમેરિકા અને ચીન જેટલું પાણી ખેંચે છે એના કરતાં પણ વધારે પાણી આપણા દેશની અંદર ખેંચાઈ રહ્યું છે. અને એટલા માટે વરસાદનું પાણી જે જમીનમાં ઉતરે છે એના કરતાં 2થી 3 ગણું પાણી ખેંચાય એટલે દિવસે ને દિવસે પાણી જે છે એના તળ જે છે એ નીચે જતા રહ્યા. ખાસ કરીને 1970 પછીની જો વાત કરીએ તો એની અંદર જે પિયત વિસ્તાર વધ્યો એમાં 85% ભૂગર્ભ જળ આધારિત વિસ્તાર વધ્યો છે. એના કારણોમાં જોઈએ તો એક તો પિયત ખેતીની અંદર વિસ્તાર વધ્યો, સારી ટેકનોલોજી આવી એટલે ખેડૂતોને આવક પડતી થઈ પિયત વિસ્તારમાં, તો એ એની અંદર વધુમાં વધુ પિયત કરતો થયો. એટલે અત્યારે જે પાણી વપરાય છે એ લગભગ 65% સિંચાઈ જે છે એ ભૂગર્ભ જળ આધારિત છે. પીવાની જ્યારે વાત કરીશું તો એ પણ શહેરી વિસ્તાર જે છે એની અંદર 85% ભૂગર્ભ જળ આધારિત પીવા માટે પાણી પૂરું પડે છે અને ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં 50% કરતાં પણ વધારે પાણી જે છે એ ભૂગર્ભ જળ આધારિત છે. એટલે આમ જોઈએ તો દિવસે ને દિવસે માનવ વસ્તી વધી, જરૂરિયાત વધી અને માનવના એનું જીવન ધોરણ સુધર્યું, એની અંદર પણ પાણીનો વધારેમાં વધારે વપરાશ થઈ રહ્યો છે. તો જેથી કરીને ભૂગર્ભ જળ જે છે એ નીચા ને નીચા જવાના કારણો છે. અને ભૂગર્ભ જળ નીચા જવાના કારણો સાથે સાથે એની વધુમાં વધુ જો ખરાબ અસર થતી હોય તો એ નબળા વર્ગને પહેલી થાય છે. પાણીની ગુણવત્તા ઉપર અસર થાય છે. દિવસે ને દિવસે પાણી જેમ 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 નીચા જાય એમ પાણીની ગુણવત્તા જે છે એ આખી ઘટતી ગઈ છે, પાણી ગુણવત્તા બગડતી ગઈ છે. એટલે દરેક જગ્યાએ એની અંદર પછી જોઈએ તો ઘણા બધા માનવને જોઈએ તો રોગો પણ એની અંદરથી પાણીની ગુણવત્તાના હિસાબે, ખેતીની અંદર જોઈએ તો ખર્ચ વધતો જાય છે, કારણ કે ઊંડેથી પાણી ખેંચવું પડે છે, વીજળી વધારે વપરાય છે અને એને હિસાબે ખાસ કરીને જે પહેલાં નફો મળતો હતો એ નફાના પ્રમાણની અંદર પણ ઘટાડો થઈ રહ્યો છે, જમીનો પણ બગડવા લાગી છે. એટલે
જમીનનું સંતુલન છે, ભૂ સંતુલન જેને કહીએ છીએ, એને પણ અસર થાય છે.
હા, થાય છે. જમીનની જે ગુણવત્તા જે છે દિવસે ને દિવસે બગડતી જાય છે. આજે દરિયાઈ પટ્ટીની અંદર જે પાણી ખેંચે છે તો દરિયાનું પાણી પણ એની અંદર આવવા માંડ્યું છે. એટલે દરેક જગ્યાએ જોઈએ તો વધારે પડતું જ્યારે ઓવર એક્સપ્લોઇટેડ થાય, જેટલું જમીનમાં ઉતરે એનાથી વધારે ખેંચાય, ત્યારે આ બધા જ પ્રશ્નો આખા ઊભા થઈ રહ્યા છે.
એનું પણ એક સાયકોલોજીકલ જો કારણ આપણે વિચારીએ તો એવું છે કે ઉપર ગામમાં તળાવ ભરેલું હોય કે નદી વહેતી હોય અને સુકાય તો આપણને ધ્યાનમાં આવે છે કે આ નદી સુકાઈ ગઈ અથવા તો તળાવ ખાલી થઈ ગયું.
જી.
હવે ઉપર જેવા તળાવ છે, ઉપર જેવી નદી છે, એવા જ તળાવ ને નદીઓ નીચે છે ભૂગર્ભ જળની અંદર.
જી.
એમાંથી આપણે મારા ખેતરમાંથી હું પંચર કરીને પાણી ઉલેચું છું એટલે હું એવું માનું છું કે આ તો મારું પોતાનું પાણી છે.
હમ મારું પાણી છે, હા.
તમે તળાવમાંથી પાણી લેશો તો એવું નહીં કહો કે આ મારું એકલાનું વ્યક્તિગત પાણી છે, પણ તમે અંદરનું જે પંચર કરીને તમારી જમીનમાંથી પાણી શોષ્યું લીધું એટલે તમને એવો માલિકી ભાવ છે કે આ તો મારું પાણી છે.
હમ હમ
અને નીચે કેટલું ખાલી થાય છે, કયા ઝડપથી ઉતરે છે પાણી નીચે, બધું આપણે તળના તળ ખાલી કરી નાખ્યા છે, પણ એની સંવેદના નરી દેખાતી નથી એટલે આવતી નથી.
હમ હમ બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
આપણે લાખો વર્ષ પૂર્વેના જળ પણ ઉલેચી લીધા છે.
હમ બહુ સાચી.
એટલે ભૂગર્ભ જળ સહિયારી મિલકત છે ને એ કોઈ માનવા તૈયાર નથી, મુશ્કેલી એ છે,
અને એના પરિણામે, હા હા, એટલે ધારો કે કોઈ ખેડૂત ભાઈ છે અથવા તો કોઈ પણ વ્યક્તિ છે, કારણ કે આજકાલ તો બધે જે પેલા રહેણાંક વિસ્તારમાં પણ આ પ્રકારનું કરવામાં આવે છે, બોર ને બધું ઊંડા ને ઊંડા હોય છે, પણ એ ભૂલી જાય છે કે આ જે જમીન છે એના ઉપર જ અમારી માલિકી છે, જમીનના અંદરના પાણી ઉપર તો બધાની સહિયારી માલિકી છે, એ ભૂલી જાય છે.
સહિયારી માલિકી છે.
બહુ સાચી વાત છે. પણ આ આખી યોજનાની જે વાત કરી અને એમાં પ્રધાનમંત્રીશ્રીનું આ જે વિઝન છે કે ભાઈ હવે આપણે કંઈક કરવું પડશે, એમાં લોક ભાગીદારી અને એમાં વર્લ્ડ બેન્કે પણ પોતાનો સહયોગ કર્યો છે. એટલે આજે ત્રણ સ્તરે કે જ્યારે કોઈ એક વ્યક્તિ આ પ્રકારનું દૂરંદેશી પગલું ભરે છે, એમાં લોકો ખૂબ મોટા પ્રમાણમાં જોડાય, એના પરિણામો મળે અને એ પરિણામો જો મળે, સાર્થક થાય તો વર્લ્ડ બેંક એને સહયોગ કરે. એટલે આ યોજના બીજી યોજનાઓ કરતાં બહુ જુદી છે, કંઈક વિશિષ્ટ છે. ડોબરિયા સાહેબ, આપને પૂછવા માંગીશ કે બીજી યોજના કરતાં આ યોજના એના ગઠનથી લઈ અમલીકરણ સુધી કઈ વિશિષ્ટ એવી બાબતો છે આ યોજનાને લગતી?
આ યોજનાની વિશિષ્ટ બાબતોમાં જોઈએ તો બીજી બધી યોજનાઓ જે છે એ સરકારશ્રી દ્વારા આવે, અમલ થાય અને પછી આપણે એનું ભૂલી જતા હતા. જ્યારે આ યોજના એવી છે કે એમાં લોકોને ભાગીદાર કરવામાં આવ્યા છે, ભૂગર્ભ જળને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને ખાસ કરીને ગામના લોકો જે છે એને એની અંદર વણી લેવામાં આવ્યા છે.
હમ
મુખ્ય આશય આમાં પાણી પ્રત્યે વર્તણૂક બદલાવનો છે. ગામ લોકો જે છે એનો વર્તણૂક જો બદલાવ આવે તો ભૂગર્ભ જળ વ્યવસ્થાપનની અંદર એ સામેથી જોડાય.
હમ
આ યોજના ખાસ કરીને જ્યારે લાગુ કરવાની વાત થઈ ત્યારે એની અંદર જે ફંડ આપવાની વાત છે એ પણ પરિણામ આધારિત છે. એમનેમ તમને સરકારશ્રી ફંડ નથી આપતી.
હમ
જો તમે પરિણામ લાવશો તો એની અંદર તમને ફંડ આપવામાં આવશે. અને ખાસ કરીને આ યોજનાની અંદર બે અગત્યની વાત છે કે પાણીની માંગ કેમ ઘટાડવી એને વધુમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને સાથે સાથે પાણીનો પુરવઠો વધારવો એ પણ એની અંદર ખાસ કરીને વણી લેવામાં આવ્યું છે.
હમ જી.
સાથે સાથે લોકોને જાગૃત કરવા, લોકોને તાલીમ આપવી એ બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે અત્યાર સુધીની યોજનાઓ જે છે એની અંદર કરતાં આ યોજનાની અંદર વિશેષતા એ છે કે પ્રચાર પ્રસારનો ભરપૂર આની અંદર ઉપયોગ કરી અને લોકોમાં ભૂગર્ભ જળ પ્રત્યે સંવેદના જાગૃત કરવી, એને ચિંતન કરતા કરવા, મનન કરતા કરવા અને પછી એની અંદર એ જોડાય હોશે હોશે, એ વસ્તુ બહુ અગત્યની એની અંદર ભાર મૂકવામાં આવ્યો છે.
હમ હમ
અને લાંબા ગાળાનું, આ એક યોજના પૂરી થઈ જાય પછી એવું નથી કે ભાઈ, પણ લાંબા ગાળાનું ટકાઉ ભૂગર્ભ જળ વ્યવસ્થાપનનું માળખું આખું રચાય એને પ્રાધાન્ય આની અંદર ખાસ કરીને આપવામાં અંદર આવ્યું છે.
જી.
ડોબરિયા સાહેબે કહ્યું કે આની અંદર પરિણામલક્ષી આ યોજના છે અને પરિણામ જો મળે તો તમને ફંડ મળે છે, એટલે આ એનું એક આખું અલગ પાસું છે. તો આપની પાસે એ સમજવું છે કે આ યોજના કાર્ય કઈ રીતે થાય છે, એટલે આખી પ્રોસિજર. ધારો કે મને એવો વિચાર આવ્યો છે કે મારે ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા માટે કંઈક કરવું જોઈએ, તો મારે આ યોજનામાં એન્ટર કઈ રીતે થવું, શું કામ કરવું અને જ્યારે ફંડિંગ મેળવવાની વાત છે તો એ માટેના ઇન્ડિકેટર્સ શું છે, શરતો શું છે, કઈ રીતે આ યોજનામાં હું સહભાગી થઈ શકું, મને સહાય કઈ રીતે મળી શકે અને ખરેખર જે વ્યક્તિને આમાં કંઈક કરવું છે એ કઈ રીતે આ યોજનામાં જોડાઈ શકે? સાહેબ,
આમાં જે વિસ્તારની પસંદગી કરવામાં આવી છે એ 2017ના આપણા જે ગ્રાઉન્ડ વોટર એસેસમેન્ટ અહેવાલો છે, રિપોર્ટ છે, એના આધારે વિસ્તારની પસંદગી કરી કે જ્યાં પાણીનું ખેંચાણ એના રિચાર્જ કરતાં વધી જાય છે, એટલે કે જે એરિયા ઓવર એક્સપ્લોઇટેડ કેટેગરીમાં આવે છે એ વિસ્તાર પસંદ કરવામાં આવ્યા છે. એટલે એ વિસ્તારમાં પ્રથમ તબક્કામાં, આ આપણે આશા રાખીએ છીએ કે અટલ ભૂજલનો બીજો તબક્કો પણ હશે, તો આ પ્રથમ તબક્કામાં જે ઓવર એક્સપ્લોઇટેડ વિસ્તાર છે કે જ્યાં ઓલરેડી પાણી જમીનમાં ઉતરે છે એના કરતાં તો વધારે પડતું બહાર ઉલેચાઈ જાય છે અને તળ પરિણામે સંપૂર્ણ નેગેટિવ રીતે ઊંડા જતા જાય છે, એ વિસ્તાર પસંદ કર્યો છે. હવે આની અંદર આપે કીધું કે પગલાં શું છે, તો કે બહુ સુંદર પ્રશ્ન છે. અટલ ભૂજલ યોજનાની અંદર સૌ પ્રથમ તો ગ્રામ કક્ષાએ ખેડૂતો બધા ભેગા મળીને પોતાના ગામની પાણીની જરૂરિયાતનું આકલન કરે છે.
બરાબર છે.
પાણીનું બજેટ બનાવે છે કે અમારા ગામની અંદર પાણીની આવક કેટલી છે, પાણીની જાવક કેટલી છે, પાણીના ઉપલબ્ધ સ્ત્રોતો કેટલા છે. કોઈ પણ હોય, વરસાદનું પાણી એકમાત્ર સ્ત્રોતો એવું નથી, બાજુમાંથી કેનાલ પણ જતી હોય, ઉપરાંત ગ્રાઉન્ડ વોટરમાંથી પણ કેટલું પાણી ઉપલબ્ધ છે, તો ઉપલબ્ધિના તમામ સોર્સો એનું આકલન કરવામાં આવે છે.
બરાબર.
પ્લસ ક્યાં ક્યાં પાણી વપરાય છે ગામમાં, બાજુમાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ છે કે બાજુમાં કશું છે તો એ પ્રમાણે પણ, હા, બાજુમાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ છે તો ત્યાં પણ એમ કે એનો કેટલો વપરાશ છે એનું પણ આકલન કરવામાં આવે છે. એટલે આવક જાવકનો હિસાબ કરી પાણીનું બજેટ બનાવી અને જો વોટર ડેફિસિટ વિલેજ હોય કે જે ઓલમોસ્ટ બધા આવે જ છે કે પાણીની આવક કરતાં જાવક જ બધે વધારે છે, તો એ જે ગેપ પૂરવા માટે શું કરવું જોઈએ, તો એના માટે ભૌગોલિક પરિસ્થિતિનો અભ્યાસ કરવામાં આવે છે કે આપણે સપ્લાય સાઈડના કયા કામ કરી શકાય. ચેકડેમની જગ્યા છે તો ચેકડેમ કરીએ, તળાવ કોઈ ખાલી છે અથવા તો હજુ વધુ ઊંડા કરી શકાય એવા છે તો તળાવને ઊંડા કરીએ. તો આ પ્રમાણે પાણીનો પુરવઠો વધારવા માટેના તમામ આયોજન ગામમાં કરવામાં આવે છે. એક બીજું સૌથી વધુ મહત્વનું આયોજન કરવામાં આવે છે એ પાણીનો વપરાશ ઘટાડવા માટેનો, એટલે કે સૂક્ષ્મ સિંચાઈનો ઉપયોગ કરીએ, મલ્ચિંગ કરીએ, ઓલ્ટરનેટ ફરોમાં ઇરિગેશન આપીએ, આ પ્રકારના પગલાઓની પણ આયોજન થાય છે.
અને એ પ્રમાણે સમગ્ર ગામની અંદર આખા પગલાં આયોજન થાય.
જી.
આ આયોજનને પછી જે તે વિભાગને પહોંચાડવામાં આવે છે કે ભાઈ અહીંયા ચેકડેમ કરવાનો છે તો કયો વિભાગ કરશે?
હમ.
તો ખેતીવાડી કહેશે અમે કરી દેશું, જંગલ ખાતું કહેશે કે આ અમારી જમીન છે તો અમે અહીં કરીશું. તો જે તે વિભાગને આયોજન કરવામાં આવે, એ જે તે વિભાગ પોતાના પૈસે પોતાના સ્ટેટના ફંડમાંથી આ આયોજન ઉપર કામ કરે છે અને ત્યાં પગલાં લે છે. જીજીઆરસી છે એ સૂક્ષ્મ સિંચાઈનો ફેલાવો કરે છે. આમ અટલ ભૂજલ યોજનામાં અનેક વિભાગો સંકળાયેલા છે.
જી, આની આપણે ચર્ચા ચાલુ રાખીશું અને થોડું વધારે ડિટેલમાં સમજીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં એક બ્રેકનો સમય થયો છે. દર્શક મિત્રો, મળીએ છીએ બ્રેક પછી.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
आँखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो प्यार है तुमसे।
चाचा।
બ્રેક બાદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ અટલ ભૂજલ યોજના વિશે અને બ્રેક પહેલા વ્યાસ સાહેબ આપણને સમજાવતા હતા કે કઈ રીતે ગ્રામ્ય કક્ષાએ ખેડૂત મિત્રો સાથે મળીને આ યોજના અંગેનું આખું આકલન કરે છે અને આ યોજનાના અમલીકરણમાં એક કરતાં વધારે વિભાગોનું સંકલન હોય છે. પછી આ યોજનામાં ક્રમશઃ કઈ રીતે આગળ વધવું?
એટલે આ યોજનાનું જે મુખ્ય પાસું છે એ કન્વર્જન્સ છે, એટલે કે વિવિધ વિભાગો જેને ક્ષેત્ર લાગુ પડે છે એ ક્ષેત્રના વિભાગ પોતે આ ગામની અંદર કામ કરશે, એ સપ્લાય સાઈડનું હોય કે ડિમાન્ડ સાઈડનું હોય.
હમ. હમ.
આ કામ થાય પછી જે પાણી ઉપર અસર થાય છે, તો આવા ડિસ્બર્સમેન્ટ લિંક્ડ ઇન્ડિકેટર, જેને ડીએલઆઈ કહેવામાં આવે છે, તો શરૂઆતની અંદર ખેડૂતોને માહિતી આપવાની છે. એ માહિતીના આધારે, એટલે કે મેં જેમ કહ્યું એમ પાણીનું બજેટ બનાવવું, એ માહિતીના આધારે બજેટ બનાવશે. અને વોટર સિક્યુરિટી પ્લાન, એટલે કે દરેક ગામનું જળ સુરક્ષા આયોજન તૈયાર થાય છે. અને આ જળ સુરક્ષા આયોજનમાં જે કામોની યાદી તૈયાર થાય છે એ સપ્લાય સાઈડના જે તે વિભાગને આપવામાં આવે છે, ડિમાન્ડ સાઈડના પણ જીજીઆરસીને આપવામાં આવે છે. એ પ્રમાણે ગામમાં કામગીરી થાય છે અને જળના લેવલમાં જે પરિણામ એની અસર થાય છે એનો પછી વૈજ્ઞાનિક અભ્યાસ કરવામાં આવે છે અને એને ડીએલઆઈ 1થી ડીએલઆઈ 5 સુધીની આ પ્રોસેસ છે. અને આમાં દરેક તબક્કે આપણને ગ્રાન્ટ મળતી જાય છે. શરૂઆતમાં ઇન્સ્ટિટ્યુશનલ બિલ્ડિંગ માટે અને સ્ટ્રેન્થનિંગ માટે, અને દરેક ગામમાં આપણે ઉપકરણો આપ્યા છે, વરસાદ માપવા માટે, ફ્લો મીટર, પાણીનો ફ્લો માપવા માટે, એ બધા માટે ગ્રાન્ટ આપવામાં આવી છે. પછી જેમ રાજ્ય સરકારો કામ કરતી જાય, ધારો કે ખેડૂતો સાથે મિટિંગ થઈ, ખેડૂતોએ વોટર બજેટ બનાવ્યું, એ ડિપાર્ટમેન્ટને પહોંચાડ્યું તો એક્સ એમાઉન્ટ મળે છે. ડિપાર્ટમેન્ટોએ કામ કર્યા તો એના 20% લેખે વાય એમાઉન્ટ મળે છે. એમાં જીજીઆરસી પાછું કામ કરે છે તો 40% લેખે ઝેડ એમાઉન્ટ મળે છે. આ પ્રમાણે કામ કરતા જાઓ અને એનું પરિણામ બતાવતા જાઓ તો ગ્રાન્ટ મળે.
અને પછી બરાબર.
આ એક વિશેષ પ્રકારે આલેખિત બ્યુટીફુલી ક્રાફ્ટેડ યોજના છે વર્લ્ડ બેંકની, આ અદ્ભુત યોજના છે.
હા જી, ઓકે. ડોબરિયા સાહેબ, આપને પૂછવા માંગીશ કે આ યોજના બહુ સરસ રીતના પ્લાનિંગ કરવામાં આવી છે અને સાહેબે બહુ સરસ સમજાયું.
બરોબર
હવે આની અંદર પણ પડકારો તો હશે જ.
બરોબર.
5 વર્ષમાં આપણે ઘણા બધા પડકારો જોયા છે.
હમ હમ હમ.
મુખ્યત્વે ખાસ કરીને ગુજરાતમાં કયા પડકારો છે?
પડકારોની વાત કરીએ ને, કોઈ પણ કામ હોય ને એમાં પડકાર તો રહેલા જ છે. આપણે આપણા ફેમિલીની અંદર પહેલાં જ લગ્ન કરતા હોય તો ઘણા બધા પડકાર હોય છે.
હમ
એ જ રીતે આ યોજના જોઈએ તો વર્લ્ડ બેંક માટે પહેલાં આવેલી હતી, ભારત સરકાર માટે પહેલાં આવેલી હતી, રાજ્ય સરકારો માટે પહેલાં આવેલી, અમલકર્તાઓ માટે અને લોકો માટે પણ પહેલાં આવેલી આ ભૂગર્ભ જળ યોજના એક યુનિક પ્રકારની યોજના છે. એટલે એક તો સમજતા થોડી વાર લાગી. ત્યાર પછી વાત કરીએ કે આ 2020 એપ્રિલથી ચાલુ કરી અને જેવી યોજનાનો અમલ ચાલુ કર્યો એવી જ રીતે કોવિડનો પણ ઉપદ્રવ ચાલુ થયો.
હમ બહુ સાચી વાત.
અને કોવિડને હિસાબે આ યોજનાનો મુખ્ય જે આધાર છે કે ભાઈ લોકોની અંદર સંવેદના જાગૃતિ કરવી, પ્રચાર પ્રસાર કરવો, એ કામ જેટલું જોઈએ તેટલું ઝડપથી શરૂઆતમાં ના થઈ શક્યું.
ડીલે થયું. હા.
એટલે કોવિડનો આની અંદર આપણને ખાસ કરીને બહુ મારો નેડો.
હમ
ત્યાર પછી અગાઉ આવી કોઈ યોજના કોઈ હતી જ નહીં, વિશ્વની અંદર પહેલાં આવેલી યોજના છે. એટલે આપણી પાસે કે વર્લ્ડ બેંક પાસે કે ભારત સરકાર પાસે કોઈ એવો કોઈ અનુભવ નહોતો કે ભાઈ આ યોજના જે છે તો એ અનુભવનો સીધે સીધો આની અંદર આપણે લાભ લઈ શક્યા નથી.
હમ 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 હમ
અને પડકારની અંદર વાત કરીએ તો ઘણી જગ્યાએ શું છે કે આની અંદર લોકોને સાથે રાખવા, પંચાયતની અંદર જે બોડી હોય એને સાથે રાખવી, તો ઘણી જગ્યાએ આજે જોઈએ તો જ્યાં ચૂંટણી નથી થઈ ત્યાં અમલદારો છે, વહીવટદારો છે, તો વહીવટદારોને હિસાબે લોકો પાસેથી જે રિસ્પોન્સ જેટલો મળવો જોઈએ એટલો આપણે જલ્દી મેળવી શક્યા નથી અમુક પંચાયતોની અંદર વાત કરીએ તો એના માટે. પછી આ યોજના જ્યારે અમલ કરવાની વાત આવે ત્યારે એની અંદર અનુભવી ભાગીદારો, કારણ કે સરકાર તો બધે પહોંચી ના શકે, તો દરેક જગ્યાએ જેને અમે ડિસ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન પાર્ટનર, જિલ્લા અમલીકરણ ભાગીદારો કહીએ, તો અનુભવી ભાગીદારો જે છે એની અંદર પણ શરૂઆતની અંદર શોધવાની અંદર થોડી આપણને તકલીફ પડી.
ઓકે. હમ જી.
પછી બીજું ખાસ કરીને લોકોની અંદર પણ એવું છે કે ભાઈ પરિવર્તન કોઈ પણ કરીએ ને તો પીડાદાયક હોય છે, ગમતું નથી શરૂઆતમાં, પણ પરિવર્તન જરૂરી જ છે. તો એ પાણીની અંદર પણ ભૂગર્ભ જળ વિશે અને એની અંદર જે ખાસ કરીને વાપરવા વિશે અને પરિવર્તન કરવાની વાત આવે તો એ લોકોને સમજતા અને સમજાવતા પણ થોડો સમય લાગ્યો અને લોકો શરૂઆતમાં માનવા તૈયાર નથી અને ધીમે ધીમે પછી એને અહેસાસ થવા લાગ્યો છે.
સાચી વાત. ટાઈમ લાગ્યો આપણને. હા હા હા
પણ પડકારોની અંદર વાત કરીએ તો આ ખાસ પડકારો એની અંદર રહેલા છે.
હતા. જી સાહેબ, સમય ઓછો છે, પણ અત્યારે આપણે જ્યારે આ ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે મહત્વનું પાસું એ છે કે આપણે પાણીનો બને એટલું સંરક્ષણ કરીએ. તો કેચ the rain અભિયાન આની અંદર બહુ મહત્વનો રોલ ભજવે છે. તો કેચ the rain વિશે અમારા દર્શકોને કહેશો ટૂંકમાં.
કેચ the rain Bharat સરકારની એક ફ્લેગશિપ યોજના છે અને આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ચ્યુઅલી સુરતમાં 6 સપ્ટેમ્બરે જલ અભિયાન એટલે કે કેચ the રેઇનનું ઇનોગ્રલ ફંક્શન કર્યું હતું અને જેમાં માનનીય પાટીલ સાહેબ જળશક્તિ મંત્રાલયમાંથી આવેલા અને ગુજરાત સરકારના પણ મહાનુભાવો માનનીય મુખ્યમંત્રી શ્રી બધા હતા અને એમણે કેચ the રેઇનનો મોટા પાયે એટલે કે લોક ભાગીદારીથી જળ સંરક્ષણ કરવાનું છે એની આખી એક યોજના મોટા પાયે બનાવી છે અને જેમાં ખાસ કરીને વિવિધ ઇન્ડસ્ટ્રીઝ સીએસઆર ફંડનો ઉપયોગ કરવામાં આવે છે અને જ્યાં જગ્યા મળે ત્યાં જેવી રીતે શક્ય બને ત્યાં પાણીનો સંગ્રહ કેમ કરવો, એ વરસાદી પાણી હોય કે ભૂગર્ભ જળનું પાણી હોય, એના માટે શું કરી શકાય અને લોકોની તમામ પ્રકારે ભાગીદારી, નાણાકીય ભાગીદારી છે, નિર્ણય લેવામાં ભાગીદારી છે અને ત્યાં સુધી કે આપણે અત્યારે જે સુજલામ સુફલામ જળ અભિયાન છે એ પણ કેચ the rain part 2 તરીકે જ અત્યારે એનું ગુજરાતની અંદર એનો હમણાં નિર્ધારિત કરવામાં આવ્યું છે અને જેની અંદર ખાસા મોટા પાયે આપણા રાજ્યના બધા તળાવો ઊંડા કરવામાં આવશે, એમાંથી માટી કાઢવામાં આવશે અને સંગ્રહ શક્તિ અદ્ભુત રીતે વધારવામાં આવશે, જેથી કરીને ખૂબ વધારાનું પાણી આપણને પ્રાપ્ત થશે કે જે અધરવાઇઝ દરિયાની અંદર અને નદી નાળાઓમાં વહી જતું હોય છે અથવા સુકાઈ જતું હોય છે.
જી. ગુજરાતમાં અમલ થઈ રહ્યો છે. વધારવા. વહી જતું હતું.
આ બહુ મહત્વનો કાર્યક્રમ છે અને એમાં આપણો સંપૂર્ણ ભાર છે આપણો ગુજરાત રાજ્યનો એમાં કામ કરવા માટે.
જી. જી, આપણી પાસે સમય ઓછો છે, પરંતુ આજે અમારા દર્શકોને આપના માધ્યમથી શું વિશેષ સંદેશ છે?
સંદેશ એ છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે, એ કેચ the rain હોય કે અટલ ભુજલ યોજના હોય, પણ મિત્રો આ આપણે દરેકે પોતાને પોતાની યોજના લાગવી જોઈએ અને જ્યાં હોય ત્યાં આપણે પાણી બચાવવું જોઈએ. અટલ જલ યોજના પૂરી થશે, કેચ the rain પૂરું થશે, એટલે એવું નથી કે હવે સરકારે મૂકી દીધું એટલે આપણે મૂકી દઈએ.
આ આપણી યોજના છે, આપણા માટેની યોજના છે અને આપણા ભવિષ્ય માટેની યોજના છે.
બિલકુલ.
આપણી પેઢી માટે જો પાણી બચાવવું હોય તો જાતે આગળ આવવું પડશે. અને અત્યારે સરકાર આટલી પોઝિટિવ છે અને સરકાર આટલું કામ કરે છે, તો સરકારને એવો પ્રશ્ન ન લાગવો જોઈએ કે લોકોની ભાગીદારી મળતી નથી. સરકાર મૂંઝાઈ જવી જોઈએ કે આટલા બધા લોકો આગળ આવી ગયા, હવે અમે આને પહોંચી કેમ વળશું? એ લોકોનો પ્રતિભાવ હોવો જોઈએ.
જી, ડોબરિયા સાહેબ, આપ શું કહેશો?
આ તો એવું થયું કે ભાઈ ગોરમરાજનું કામ છે ને લગ્ન કરાવીને વરવધુને આશીર્વાદ આપવાનું છે, પછી જતું રહેવાનું છે. પણ સંસાર તો જે પૈણા છે ને ચલાવવાનો છે. તો સરકારશ્રી કોઈ પણ યોજના લાગુ કરે ત્યારે એનો સમયગાળો હોય તે દરમિયાન એમની સાથે રહીએ. ત્યાર પછી જે છે ખાસ કરીને યોજના લાંબા સમય સુધી એના પરિણામો મળતા રહીએ લોકોને, તો એના માટે લોકોએ જાગૃત રહેવું પડે, લોકોએ એની અંદર ઇન્વોલ્વ થવું પડે અને સમય આપવો પડે.
જી.
બાકી સરકાર જે છે એ તો ગમે ત્યારે વચ્ચે વચ્ચે પણ જરૂર પડે તો આપણને મદદ કરતી જ હોય છે, પણ લોકો એ પોતે જે છે એની અંદર રસ ધરાવશે તો જ આ પ્રોગ્રામ જે છે એના પરિણામો આપણને લાંબા સમય સુધી મળતા રહેશે.
બહુ સાચી વાત છે. જી, જળ સંચય, જળ વ્યવસ્થાપન માટે સમજણ અને સંવેદના આ સૌથી અગત્યની છે અને એ લોકોની સહિયારી જવાબદારી છે. આજની આ ચર્ચામાં આપ બંને સ્ટુડિયોમાં પધાર્યા અને ખૂબ જ સરસ માહિતી દર્શકોને આપી, એ માટે બંનેનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ સાથે આજનો આ કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.